આજની આપણી નડિયાદ વિધાનસભાની આ મોદી પરિવારની સભામાં ઉપસ્થિત આપણા વિધાનસભાના સંયોજક ભાઈ શ્રી ફરીનભાઈ, નગરપાલિકાના પ્રમુખશ્રી, આપણા શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખભાઈ શ્રી તેજસભાઈ, આપણા તાલુકાના મહામંત્રી ભાઈ શ્રી મનીષભાઈ, આપણા જિલ્લા ભાજપના ભારતીય જનતા પાર્ટીના ટૂંકમાં મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી નલિનીબેન, અહીંયા ઉપસ્થિત બંને મહામંત્રીશ્રીઓ ભાઈ શ્રી ભૂપીભાઈ, મંચ ઉપર ઉપસ્થિત અન્ય મહાનુભાવો, અહીંયા ઉપસ્થિત સૌ કાઉન્સિલર મિત્રો, સૌ સરપંચો, પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો અને સૌ કાર્યકર મિત્રો કે જે પંચાયતના સરપંચો પોતે કાર્યકર્તાઓ લઈને આવ્યા છે, કાઉન્સિલરો કાર્યકર્તાઓ લઈને આવ્યા છે અને સંગઠનના સૌ સાથીઓ પણ કાર્યકર્તાઓ લઈને આવ્યા છે. તો આ તમામને આજની મિટિંગની અંદર હું આવકારું છું. આપણા માટે આનંદનો વિષય છે હો, જો આટલી મોટી સંખ્યામાં અને કાર્યકર્તાઓ, ફક્ત કાર્યકર્તાઓ ઉપસ્થિત હોય ને, આપણે સાતે સાત વિધાનસભામાં આ નડિયાદ વિધાનસભાને અભિનંદન આપવા પડે. હું એટલા માટે કહું છું કે દરેક વોર્ડના કાઉન્સિલરો છે, દરેક ગામના સરપંચો છે, કંજરીના પણ અહીંયા કાઉન્સિલરો છે. ભાઈ શ્રી હિરેન મહામંત્રી બેઠો છે, હિરેન આવ્યો છે, હિરેન આવી જાય ઉપર, એટલે હિરેન છે. તમારા નગરપાલિકાના પ્રમુખ, લગ્ન તો બધાને ઘેર હોય છે જ ભાઈ, આ બધાને ઘેર લગ્ન જ છે, તો એ અહીં આવ્યા છે આજે. હા, પણ એટલે હવે બધું બંધ કરો હવે સાતમી સુધી. આપણે ચૂંટાયા છે ને, તો આપણે થોડો રસ લઈને કામ કરો, એવું કરો.
કંજરીવાળાને ખાસ ટકોર કરવી પડે. જે આવે છે એ કાયમ આવે છે અને જે પોલ મારે છે પોલ જ મારે છે, એવું છે. હવે સૌથી મહત્વની બાબત એ કે બધા જ કાર્યકર્તાઓ હાજર છે ત્યારે આપણે તમને બધાને ખબર તો પડી ગઈ કે બીજી તારીખે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબની જાહેર સભા છે. આ જાહેર સભાની અંદર આપણે અહીંથી સંખ્યા લઈ જવાની અને આપણે સો બસ કરી છે. કેટલી? સો. ગભરાઈ ના જશો. ગભરાઈ ગયા? હે, ગભરાઈ ગયો હાથ ઊંચો કરજે, એની બસ હું ભરી આલી. જે ગભરાઈ ગયો હોય એ હાથ ઊંચો કરે, એની બસ હું ભરી આપી. ટૂંકમાં જો મોદી સાહેબને સાંભળવા માટે કેટલાય લોકો આવશે અને ખાલી ખબર પડશે ને કે સાહેબની જાહેર સભામાં જવાનું છે એ તમને સામેથી પૂછશે. હવે અહીંયા જેટલા કાર્યકર્તાઓ આપણા આવ્યા છે ને એ તમને વોટ્સઅપ કરી દે છે. કર્યું ભાઈ? વોટ્સઅપ કર્યું? વોટ્સઅપ કર્યું આ લોકોને બેનરનું?
ફેસબુક પર ફેસબુક પર ચડી ગયું સાહેબ. ફેસબુક પર વોટ્સઅપ બાકી છે, કરી દઈએ.
એવું નહીં,
વોટ્સઅપ મોકલી દે
મારા ફેસબુકમાં કોણ છે એ હાથ ઊંચો કરો. ચલો,
બધા.
મારા ફેસબુકમાં છે જ લગભગ બધાય છે ને. મારામાં બેનર ચડી ગયું છે, તમારે એમાંથી તમારા વોટ્સઅપમાં ચઢાવવાનું છે, પણ તમારે તમારું નામ અને તમારો ફોન નંબર આ બેવ લખવાનું. તમે કરો એટલે તમારે તમારું નામ ને ફોન નંબર અને જોડે ફોટો મૂકજો, તમારો ફોટો. એટલે તમારું વોટ્સઅપ ફરશે ને એટલે લોકોને ખબર પડશે કે આ સભા છે અને એમાં જવાનું છે. અને એમાં નીચે લખજો કે જેને પણ સભામાં આવવું હોય ને એને આ નંબર ઉપર મને ફોન કરીને જાણ કરવાની રહેશે, એવું લખજો. તો તમે આજે કયો દિવસ થયો? કઈ તારીખ થઈ? સત્યાવીસ તારીખ થઈ. હજુ આપણી પાસે કેટલા દિવસ છે? ચાર દિવસ છે. કાલે તમે શરૂ કરો ને, મેં અહીં બસ દરેક કાઉન્સિલરોને તો એક એક આપી દીધી, બરાબર? એટલે આપણે તેર ચોકુને બાવન, બાવન બસ સિટીની જુદી, બરાબર? અને બાવન બસમાં મિનિમમ પચાસ હશે, એટલે એક કાઉન્સિલરે પચાસની સંખ્યા કરવાની.
એવી જ રીતના સરપંચોએ આજથી તમે લખવાનું ચાલુ કરી દેજો. સરપંચો અને અહીં પંચાયતના સભ્યો આયા એ હાથ ઊંચો કરો. પંચાયતના સભ્યો ખાસા છે. સરપંચો થોડું હજુ લગ્નો છે એટલે કદાચ ઓછા આવ્યા છે, પણ ખાસી મોટી સંખ્યામાં આવ્યા છે. તો પંચાયતના સભ્યો તમે પણ નામ લખવાના ચાલુ કરજો. જેને આવવું હોય એ બધાને આપણે લઈ જવાના અને વ્યવસ્થા પૂરી હશે, વ્યવસ્થામાં કશું કચાશ નહીં હોય એ નક્કી. એટલે આપણે આ કાર્યક્રમની અંદર સમયસર પહોંચવાનું અને સાહેબ અગિયાર વાગે આવી જ જશે બરાબર, એટલે આપણે નવ વાગે ગામમાંથી નીકળવાનું. નવ વાગે બસ નીકળે ને એટલે ફોટો નહીં પાડવાનો, ફોટો ના પાડશો, અંદર બેઠેલા છે અને પછી આપણે વોટ્સએપ પર એકબીજા મોકલ એવું નહીં કરવું. આપણે વડતાલ આવે ને વડતાલ, એટલે બસના નંબરો હશે જ, નંબરો જેને જે બસ પાડવી હશે એ બધું જ લખેલું હશે. એટલે આપણે વડતાલ બધી બસો ચેક કરી લઈશું કે આ ફૂલ ભરાઈને આવી છે કે નહીં એમ. અને તમારાથી જે જગ્યાએ હજુ કહું છું બસ ખાલી રહે તો તમારે મને સીધી જાણ કરવાની, પરીનને જાણ કરવાની, મનીષને જાણ કરવાની. બસ ખાલી રહેવી ના જોઈએ અને રહે તો અમારે ત્રણ જણને તમારે જાણ કરવાની, બસ અમે તમારા ગામમાં ભરી દઈશું. આટલા બધા આપણે કામો આપ્યા, આટલું બધું કામ કર્યું, પછી મોદી સાહેબ માટે એક દિવસ આપણે ના કાઢીએ તો એ યોગ્ય કહેવાય નહીં. નહીં ને? બરાબર ને? બીજું, આપણે અનેક યોજનાઓના લાભો બધાને મળ્યા છે અને બધાએ આપણે લાભો લીધા જ છે, એટલે કોઈને કશું કહેવા જવાનું જરૂર નથી. સમય શું છે? આ બાજુ ડાબી બાજુ આવતા રહો, અહીંયા છે જગ્યા. સમય એવો છે કે આપણે લોકસભાનું ઇલેક્શન છે, ઉમેદવાર આપણા દેવુસિંહ ચૌહાણ છે, ચોથી વખતના ઉમેદવાર છે, બધાએ આપણે ઓળખીએ છીએ. નવ્વાણું ટકાનું કામ નહીં પડતું એમનું, નવ્વાણું ટકાનું કામ આપણે અહીંથી જ પતી જાય, બરાબર ને? હા કે ના? હાથ ઊંચો કરો.
પતી જાય. અને હું કહેતો જઉં છું દર વખતે કે સીધા મોકલજો, તમે નહીં આવો ચાલશે. પંચાયતના સભ્યો હોય, સરપંચ હોય, આપણે ઘેર મોકલી દો, જીતુન પાસે આવી જાય એટલે એ કામ થઈ જ જવાનું. હું પણ રૂબરૂ મળતો હોઉં છું એટલે એનો કોઈ પ્રશ્ન નથી. પણ આપણે આનું આયોજન વ્યવસ્થિત કરવાનું છે. બધી જાત જાતની વાતો ચાલતી હશે, પણ આ વાતોમાં કોઈએ પડવાનું નહીં. એનું કારણ કહું, આનાથી નુકસાન કોને થશે? કોને થશે? કહો મને, કોને થશે? આપણને, પ્રજાને. કોને? પ્રજાને. બરાબર ને? આટલા બધા લાભો દસ વર્ષની અંદર તમને બધાને ખબર છે, અનેક અસંખ્ય યોજનાઓ છે જેના લાભો આપણને મળતા થયા. કોંગ્રેસે કશું કર્યું નથી. અને આપણા ઘરમાં કંઈક થાય તો આપણે ઘરમાં બેસીને આપણું સમાધાન કરી નાખીએ. ઝઘડો થાય તો આપણે બેસીને સમાધાન કરી નાખીએ, પણ ઘર તો ચલાવવું પડે ને. બાપ હોય, આપણો બાપ હોય, એ બાપ ઘર તો ચલાવે ને. છોકરાને એવું ના કહીએ ચલ નીકળ હેડ, એની ઉંમર ના હોય તો છોકરાને એવું તો ના કે નીકળી જા બહાર. ઘર આપણે ચલાવવું જ પડે આપણું. અને આપણું ઘર ચલાવવા જે આપણા બાપ હોય એ આપણા માટે પૂજનીય જ હોય. માતા હોય તો આપણા માટે પૂજનીય જ હોય. આ બે વડીલો જ કહેવાય આપણા ઘરમાં. એમ આપણી પાર્ટીમાં નરેન્દ્રભાઈ આપણા પિતા તુલ્ય છે. છે કે નહીં? હા કે ના? છે ને? ગરીબથી માંડી, મધ્યમ વર્ગથી માંડી અને તમામ વર્ગોનો કોઈ ઉદ્ધાર કર્યો હોય તો કોણે કર્યો? મોદી સાહેબે. એ તો છે જ બધાના મોઢા ઉપર, બરાબર? કોક કંઈક કરી જાય એટલે આપણે કાટ મોદી સાહેબ પર કાઢવાનો છે. હા કે ના કહો? એકવાર ભારત માતા કી જય બોલાય દો. જય જય. હું બોલાવું છું હવે, ભારત માતા કી, ભારત માતા કી. હવે હું તમને બે ત્રણ બાબતો પ્રજામાં ચર્ચા કરવા માટે સમજાવું.
કે આ તમે આ તો કહી જ શકવાના કે આપણને જે લાભો મળ્યા છે એ લાભો અત્યાર સુધી કોંગ્રેસે આપ્યા નથી, આપણને છેતર્યા જ છે. આપણો વિકાસ જે થયો એ કોંગ્રેસ પછી આપણો વિકાસ થયો. હવે નવી પેઢીને છે ને ખબર નથી કે આગળની પેઢી એને જે જોયું છે અને જે સહન કર્યું છે એ નવી પેઢીને ખબર નથી. એટલે ફરક સમજાવવો પડશે અને જે ઊંધા ચાલે એને સમજાવવું પડે કે ભાઈ આ રસ્તો ખોટો છે. વડીલ તરીકે આપણી જવાબદારી છે કે નહીં? કોઈ ખોટા રસ્તે જતું હોય તો તમારી મારી બધાની ઘરવાળાની ફરજ બને કે નહીં કે ભાઈ આ સાચો રસ્તો છે, આ ખોટો રસ્તો છે. તો કોઈ ખોટા રસ્તે ના જાય એનું ધ્યાન રાખવું પડે. અને એટલા માટે હું તમને એક દાખલો આપું કે તમને અહીંયા ઘણા બધાને ખબર હશે કે ભારતીય જનતા પાર્ટીની વાજપેયી સાહેબની સરકાર હતી. પીએમ તરીકે વાજપેયી સાહેબ હતા. વાજપેયી સાહેબે ખૂબ સુંદર કામ કર્યું, આખા દેશની અંદર છવાઈ ગયા, ખૂણે ખૂણે વાજપેયીજીનું નામ થઈ ગયું. અને ફરી બીજું ઇલેક્શન આવ્યું ને તે વખતે લોકો ફીલ ગુડ ફીલ ગુડ કરવા માંડ્યા, એટલે ખૂબ સારું વાતાવરણ છે, ખૂબ સારું વાતાવરણ છે. હવે ફરીથી ભાજપની સરકાર બેસી જવાની, વાજપેયી સાહેબ બેસી જવાના. આવું આખા ઇન્ડિયામાં, ભારત દેશમાં ચાલી રહ્યું હતું. અને થયું એવું કે આનો લાભ લેવા ત્રણ ચાર મહિના વહેલું ઇલેક્શન આપ્યું અને એ ઇલેક્શન ગરમીમાં આવ્યું. આ ગરમીમાં આવ્યું ને એ ઇલેક્શન, એ એના કારણે ગરમીમાં આવ્યું. અને ગરમીમાં આવ્યું ને તે વખતે એવું થયું કે કોંગ્રેસના લોકોએ આ પ્રચાર કર્યો, એના કારણે વહેલું ઇલેક્શન આપી દીધું અને બધાએ ફીલ ગુડ છે, પાર્ટીમાં ઉપર એવું લાગ્યું કે ખૂબ સારું વાતાવરણ છે, ખૂબ સારું વાતાવરણ છે, તો એનો લાભ લઈ લઈએ અને ફરીથી વાજપેયીજીને આપણે પ્રધાનમંત્રી બનાવીએ અને દેશને આગળ લઈ જવામાં આપણે આગળ વધીએ. ત્યારે પ્રજાએ આ ઇલેક્શનની અંદર કોંગ્રેસને જીતાડી અને કોંગ્રેસ જીતીને પછી દસ વર્ષ કોંગ્રેસ રહી. રહી કે નહીં? બધાને ખબર છે ને, દસ વર્ષ કોંગ્રેસ રહી. વાજપેયીજીની સરકાર જો ચાલુ રહી હોત તો મોદી સાહેબ બે હજાર ચૌદમાં આપણા પ્રધાનમંત્રી બન્યા.
એ પહેલા જો વાજપેયી સાહેબ પ્રધાનમંત્રી તરીકે હોત તો આ દેશ છે ને પહેલા નંબર ઉપર હોત. કયા નંબર પર? પહેલા નંબર ઉપર હોત. અત્યારે તમે આ ગરીબો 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 રાહુલ ગાંધી મંડ્યા છે, આપણે ગરીબીમાંથી બહાર તો આવી જ ગયા. કોઈને બે ટાઈમ ખાવાની ચિંતા તો છે જ નહીં, કારણ કે સરકાર અનાજ આપે જ છે, એટલે એ ચિંતા તો છે જ નહીં. અને કમાવામાં રોજી રોટી આપણને મળી જ રહે છે. પણ હવે દેશને આગળ વધારવો હોય, મોદી સાહેબે તો વધાર્યો, એટલી બધી ગતિએ વધાર્યો છે કે આપણને પકડવા ચાઇના, રશિયા, યુરોપ કન્ટ્રીના દેશો આ બધા આપણી પાછળ પડ્યા છે. અને મોદી સાહેબ ફરી પ્રધાનમંત્રી ના બને એવું કોંગ્રેસવાળા ઈચ્છી રહ્યા, એટલે એમણે પ્રચાર ચલાવ્યો કે ખૂબ સારું વાતાવરણ છે, ખૂબ સારું વાતાવરણ છે. આપણે સારું વાતાવરણ છે, બધાના મોઢે મોદી સાહેબે છે, પણ એનો લાભ લેવો પડે. લેવો પડે કે ના લેવો પડે? કેમ લેવો પડે? કેમ કરવું પડે? બોલો, કેમ કરવું પડે? મેં તમને સમજાવ્યું આખું. ઇલેક્શન છે, બરાબર છે. વાજપેયી સાહેબે જે પ્રાઇમ મિનિસ્ટર હતા અને પછી જે ઇલેક્શન આવ્યું અને એમાં આપણે હારી ગયા, તો આવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ ના થાય, કારણ કે આ દેશ જે ગતિએ આગળ વધે છે ને એમાં બ્રેક ના વાગવી જોઈએ. અને એટલા માટે આપણી સીટ છે ને એ આપણે મજબૂત રાખવાની. ચારસોમાં બીજી બધી ચિંતા કરવાના આપણા કાર્યકર્તાઓ છે, આપણા પાર્ટીના હોદ્દેદારો છે, પ્રદેશના હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીના છે, એ કરશે. રાષ્ટ્રીય લેવલે પણ આપણા મોદી સાહેબ છે, અમિતભાઈ છે, નડ્ડાજી છે, આ બધા છે, એ બધા ચિંતા કરતા જ હોય. તો પણ આપણે આપણી સીટ જાળવી રાખવાના પૂરતા પ્રયત્નો કરવાના છે. અને એટલા માટે એક પણ મત આ ઘરે ના રહી જવો જોઈએ. અને આ ઘરે ના રહે ને એટલા માટે તમારે મહેનત કરવાની, અને તમે મહેનત કરશો ને તો જ વોટિંગ થશે. આપણે બધાને સમજાવવું જ પડશે કોઈ એવું ના સમજે કે દેવુસિંહ જીતી જવાના, પાંચ લાખે જીતી જવાના, સાત લાખે જીતી જવાના, એવું સમજવાની જરૂર જ નથી ભાઈ. એ વાતો જ ખોટી. આપણે પૂરેપૂરું મતદાન કરાવવું પડે અને મતદાન મોદી સાહેબ તરફી કરાવવું પડે, એ જરૂરી બાબત છે. છે કે નહીં? છે કે નહીં? છે કે નહીં? આ જરૂરી બાબત છે અને આ બધાએ સમજી લેવાનું. અહીંયા આપણા બધા જ કાર્યકર્તાઓ, આપણે ઝઝૂમવાનું, પણ એક વોટ ઘરે ના રહી જવો એવું કામ કરવાનું છે. અને એટલા માટે તમને બધાને આજે આખી વિધાનસભા આપણે ભેગી કરી. દેવસિંહ અહીં સમય નથી આપી શકવાના, આપણને કહી દીધું છે, એટલે દેવસિંહ આપણને સમય નહીં આપે, આપણે જ કરવાનું છે અને આપણે જ બધાએ કરવાનું. એમાં હું કાર્યકર્તા તરીકે આવી ગયો ને તમે આવી ગયા, આ મંચ ઉપર જેટલા છે બધાએ આવી ગયા. ટૂંકમાં આપણે જે કામ કરીશું એ આપણા કોના માટે છે? આવનારી પેઢી માટે છે. આ જે કામ થશે ને, નરેન્દ્રભાઈ ફરીથી પ્રધાનમંત્રી બને ને, તો એ આપણી આ જે આ પેઢી ને આવનારી પેઢી બેને તારવા માટે છે. અને જે પ્રચાર ઊંધો ચાલે છે ને, એ ઊંધો પ્રચાર કોઈ હાથમાં પકડી ના લે એ ખાસ જોવું જરૂરી છે. અને એ તમારે બધાએ કરવાનું છે. એટલે નવા જે યુવાનો છે, નવું બ્લડ છે, એ કંઈએ દોરાઈ ના જાય એ જોવાની જવાબદારી આપણી છે. એટલે ખાસ કરીને આજે જે કાર્યકર્તાઓ છે એમને બરાબર ખ્યાલ આવી ગયો હશે કે હું શું કહેવા માગું છું. પડી ગઈ ને સમજણ? હું કેમ આ બધું કહું છું એ ખ્યાલ આવી ગયો? પડી ગઈ ખબર? આ સમજાવો ઘરે ઘરે સમજાવવું જ પડશે. અને આપણે ત્યાં પાસઠ ટકા ઓબીસી મતદાર છે. કયો સમાજ છે? ઓબીસી સમાજ. અને પાસઠ ટકાને ઓબીસીના લાભ મળે છે. પાસઠ ટકાને ઓબીસીના લાભ મળે છે.
તો ઓબીસીના લાભની અંદર અનેક વિવિધ યોજનાઓ જે સેન્ટ્રલ ગવર્મેન્ટની હોય, મોદી સાહેબની હોય અને ગુજરાત ગવર્મેન્ટની હોય, આ બધી જ યોજનાઓના લાભ મળે છે. તો આ આપણે કહેવું પડશે. અને આ જે કર્યું છે ને એ મોદી સાહેબે જ કર્યું છે, એટલે આપણે બરાબર એને પકડી રાખવું પડે. અને ફરીથી એકવાર તમે બધા પૂરતા જોશથી જે મોદી સાહેબ આવવાના છે એમાં હું તમને કહી દઉં કે તમે એકે જણ આમ આ ખૂણામાં ઊભો, પેલા ખૂણામાં ઊભો, પેણે ઊભો, આવું નહીં. હું ખુરશીમાં બેસી જાઉં, તમે કહેતા હોય તમારી જોડે આવીને બેસી જઈ. કાઉન્સિલરોએ બસોમાં આવવાનું, પંચાયતના સભ્યોએ અને સરપંચોએ બસોમાં જ આવવાનું, આપણા આપણી પ્રજાની જોડે જ આવવાનું આપણે, અને ફરજિયાત આપણે આ જ કરવાનું, તો જ લોકોને આપણે ગમીએ. પછી તમે ગાડીઓ લઈને નીકળો, હું આવું છું ગાડીમાં, હું આવું છું બાઇક લઈને, આવું નહીં. એ બાઇક લઈને આવવાવાળા જે બસ ભરાઈ ગયા પછીના જે હોય અને જેને જે બાઇક લઈને આવવું હોય એ આવે. પ્રાઇવેટ ગાડીઓવાળા જે હોય એ પ્રાઇવેટ ગાડીઓવાળા એમની મેરે જે લઈને આવવું હોય, પણ પહેલી બસ તો ભરવાની જ આપણે. અને બેસવાનું કંઈ તો બેસવાનું આપણે સૌથી આગળ છે. કઈ આગળ છે? એટલે જગ્યા ખોરશો જ નહીં, તમારે આગળ જ જતું રહેવાનું. નડિયાદ સૌથી આગળ જ હશે, બરાબર? હજુ એક મીટિંગ આવશે અને એક સાથે એવું દેખાવું જોઈએ કે નડિયાદ વાળા આયા જય મહારાજ, નડિયાદ વાળા આયા જય મહારાજ. એક સાથે એકવાર બોલાઈ દેજો જય મહારાજ તઈ આગળ, એટલે ખબર પડી જશે એમને કે આ બધા નડિયાદ વાળા છે. સીધું જ તમે આજનો આ વિડીયો શેર કર્યો ને હમણાં કર્યો ને, જોયું ને તમે? એ ક્યારનો વિડીયો છે? બે હજાર ચૌદનો વિડીયો છે. બે હજાર ચૌદમાં ઇલેક્શન પહેલાનો વિડીયો છે. એ ત્યારે ઇન્ટરવ્યુ લીધેલો મારો. અને મોદી સાહેબ અહીંયા સંતરામ મંદિરમાં બે વર્ષ રહેલા આપણે ત્યાં. અને નારાયણદાસજી મહારાજે એમને એમણે એવું કહે કે અમે મંદિરની રોટલીઓ ખાધી. મોદી સાહેબ આવું અચૂક કહેતા.
એટલે અહીંયા રહી અને પ્રચારક તરીકે એમણે આજુબાજુનો આખો વિસ્તાર ફરેલા છે, દરેક ગામડામાં ગયા છે અને પ્રવાસ કર્યો છે સંઘમાં પ્રચારક તરીકે હતા ત્યારે. એટલે આ યાદગીરી છે. એટલે તમારે એક વાર તો તઈ જય મહારાજ બોલાવવાનું રહેશે જ, અને આપણે બધા જય મહારાજ બોલાવીશું તે વખતે. અને તેજસભાઈ કઈ ગયા? ફરે ભાઈ, તમે વેચાઈ જજો બધા, તમે ઊભા થઈ થઈને તમે ફરશો નહીં, તમે આ લોકો જોડે બેસજો. હશે જે જો બધા, હું કહું છું તમારે ટેવ છે એટલે. હા નહીં, તમે આ પેલા ખૂણામાં જાઓ, પેલા ખૂણામાં જાઓ, અરે ભાઈ બેસને ખુરશી. એટલે તમે આ લોકોને જોડે રહેજો અને કોઈ આપણે મિટિંગ પૂરી પતે નહીં ત્યાં સુધી ઉઠવાનું નહીં. બાકીનો જે કંઈ કાર્યક્રમ આપણને પાર્ટી તરફથી આપશે, એની જે કંઈ વ્યવસ્થા હશે, જે કંઈ વ્યવસ્થા હશે એ બધું જ આપણે બધા માટે કરીશું. આટલા સમજી જજો બધું, બરાબર? તો આટલી મોટી સંખ્યામાં તમે હાજર રહ્યા, મને બહુ જ આનંદ થયો. આ મનીષને, મનીષ એવું કહેતો હતો મને કે બસો જણા આવશે. કેટલા કહેતો? અત્યારે ત્રણસો આવ્યો છે. એટલે ધીરે ધીરે સંખ્યા વધી. પછી મારે ફોન કરવા પડે. આયા હતા ને બધાને ફોન, સરપંચોને આયા, મેમ્બરોને તો અહીં બોલાવીને સવારે કહી દીધું. એટલે બધાને ફોન કરીએ આપણે. એટલે થોડીક હમણાં હવે કેટલા દિવસ, સાત દિવસ રહ્યા બહુ તો કેટલા, સાત ને ત્રણ દસ, અને એમાં બે દાડા કાઢી નાખો, કારણ કે છેલ્લા બે દાડા તો બધા પોતાના વિસ્તારમાં જશે. એટલે સાત જ દિવસ ગણાય. આજથી સાત દિવસ ગણીને છે. અને આ સાત દિવસની અંદર આપણે ઘેર ઘેર ફરી રહેવાનું છે, કોઈ ઘર બાકી ના રહે અને પૂરેપૂરો મોલ ભાજપ તરફી થઈ જાય, મોદી સાહેબ તરફી થઈ જાય, એવું બધું આપણે કરવું પડશે. બરાબર છે? તો છેલ્લે ભારત માતા કી જય બોલાવું છું અને તમારો જુસ્સો જોઈ લઉં એટલે મને ખબર પડી જાય કે કે બસ ખાલી નહીં આવે. જો મને ખબર છે હો કેટલા કોણ કયા વ્હીકલ ખાલી આયા, શું બધું આપણે લખીએ છીએ, તમને ખબર છે ને? પછી હું તમને કહેતો હોઉં છું કે ભાઈ તારું આ વ્હીકલ ખાલી આવી ગયું. એટલે આપણે પૂરે કામ કરવું તો નિષ્ઠાથી કરવું અને પૂરેપૂરું કરવું, આટલી જવાબદારી આપણે સ્વીકારવાની. અને આટલું તો અમે એમની પાસે જ શીખ્યા છે.
અમને બધાને ઘડ્યા છે જ મોદી સાહેબે. અને જમીન ઉપર રહેવાનું જે શીખવાડ્યું છે ને, જમીન ઉપર રહીને કામ કરવાનું, એટલે ચાલ્યા છે આટલું. અને હજુ તમારી વચ્ચે જ છીએ, કોઈ દાડે એવું નહીં થયું કે તમારાથી દૂર ગયા હોય. એટલે છેલ્લે બોલાવું છું, ચલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે માતરમ.